એ છોરા,
બોલો ને બાપુ.
અમે અંદર આવીએ કે?
તે આવો ને બાપુ. તમારા જેવા સાધુ મહારાજ સામે આલીને મારા જેવા ગમવાની પાસે આવતા હોય તો એથી મોટું બીજું શું? આવો આવો. જય નારાયણ બાપુ.
જય નારાયણ છોરા, જય નારાયણ.
જેટલી સરસ બોલી અને
આ વાડી તમારી છે?
ના રે બાપુ, હું તો અહીંયા ઢોર ઢાખર ને વાડીનું રખોપું કરું છું.
રખોપો કરે.
છોરા, તારું નામ શું છે?
મારું નામ? મારું નામ લાખો, પણ કામનો આખો હો. પણ બાપુ, તમારે કામ શું છે ઈ કોને?
ઈ ક્યાં ને?
લાખા, અમને તરસ લાગી છે, પીવા માટે પાણી મળશે?
બાપુ, માણા પાણી હાટું તો પરબુ બંધાવે છે. તારે પાણી હારું મારી પાસે આવેલા સાધુ મહારાજ પાણી પીધા વિના પાછા જાય ને તો તો મારો જન્મારો લાજે. બાપુ, ઘડીક આ બેહો, હું હમણાં કુંડીમાંથી પાણી લઈને આવ્યો.
ભલે. પણ લાખા, એ પાણી તો ચર્મવાળી હશે ને?
ઈ વળી શું? એમાં મને કઈ ખબર ન પડી.
તું જે મશક મારફતે કૂવામાંથી પાણી બહાર કાઢે છે એ મશક તો ચામડાની છે ને?
તે બાપુ, ઈ તો ચામડાની જ હોય ને.
જો ભાઈ, જે પાણીને ચામડાનો સ્પર્શ થાય ને એ પાણી ચર્મવાળી કહેવાય અને એ પાણી અમારાથી ન પીવાય.
કાંઈ વાંધો નહીં, ઘડીક ખમો, મારી પાસે ડોલે રાંધું બે છે. ઘડી કૂવામાંથી સીકી આપું, ઈ પાણી તો પીશો ને?
હા, એ પાણી પીશું.
તો ઘડીક આય બેહો, હમણાં પાણી શીખીને આવ્યો. બાપુ કોણ હશે? ક્યાંથી આવ્યા છે? હમણાં પૂછી લઉં.
અનેક જીવોના કલ્યાણ કર્યા. સ્વામિનારાયણ, સ્વામિનારાયણ, સ્વામિનારાયણ.
બાપુ? એક વાત પૂછું?
હા, એ પૂછને.
તમે ક્યાંથી આયા ને ક્યાં જાઓ ઈ તો કહો.
આવ બેટા, બેસ અહીં. જો લાખા, અમે છે ને ભગવાનના ઘેરેથી આવ્યા છીએ અને અમારા ભગવાનની આજ્ઞાથી ગામડે ગામડે ફરી જન જન સુધી પહોંચી જનમંગલ યાત્રા કરીએ છીએ ને તારા જેવા જીવોને સત્સંગ કરાવી ભગવાનના ઘેરે લઈ જાય.
એ બાપુ, કઈક સીધી વાત કરો ને, આમાં મને કઈ ગમ ન પડી. હું તો તમારું ઠામ ઠેકાણું પૂછું હું.
લાખા.